નમસ્કાર દર્શક મિત્રો, દૂરદર્શનના વિશેષ કાર્યક્રમ જિંદગી કેફેમાં હું શિવાની જોશી આપનું સ્વાગત કરું છું. દર્શક મિત્રો, આજે વિશ્વ અસ્થમા દિવસ છે. સમગ્ર વિશ્વમાં દર વર્ષે મે મહિનાના બીજા મંગળવારે અસ્થમા દિવસની ઉજવણી કરવામાં આવે છે. આ દિવસનો હેતુ અસ્થમા અંગે જાગૃતિ ફેલાવવાનો, તેના લક્ષણોને ઓળખવાનો અને તેને અટકાવવાનો છે. વર્લ્ડ અસ્થમા ડેની શરૂઆત ઓગણીસો અઠ્ઠાણુંમાં ગ્લોબલ ઇનિશિયેટિવ ફોર અસ્થમા દ્વારા કરવામાં આવી હતી. દર વર્ષે અસ્થમા દિવસની અલગ અલગ થીમ પર ઉજવણી કરવામાં આવે છે અને આ વર્ષની થીમ છે "Make Inhaled Treatments Accessible for All". ત્યારે આજના આ વિષય પર ચર્ચા કરવા માટે દૂરદર્શનના સ્ટુડિયોમાં ઉપસ્થિત છે ફેફસાના રોગના નિષ્ણાંત ડૉક્ટર મિતેષ દવે. સર, આપનું સ્વાગત છે દૂર દૂરદર્શનના સ્ટુડિયોમાં અને આ સાથે જ બાળ રોગ અને કિશોર આરોગ્ય સલાહકાર ડૉક્ટર ચિરાગી શાહ પણ ઉપસ્થિત છે. મેમ, આપનું પણ સ્વાગત છે દૂરદર્શનના સ્ટુડિયોમાં.
Thank you very much.
દર્શક મિત્રો, આજની આપણે આ ચર્ચા શરૂ કરીએ એ પહેલાં જો આ વિષયને લગતા આપના કોઈ પ્રશ્ન હોય તો તમારી ટીવી સ્ક્રીન પર ફ્લેશ થતા નંબર પર તમે ફોન કરીને અમને પૂછી શકો છો. ચર્ચાની શરૂઆત કરીએ તો ડૉક્ટર મિતેશ, સૌથી પહેલાં હું આપને પૂછવા માંગીશ કે અસ્થમા એટલે શું અને તેના કારણો કયા હોઈ શકે?
જી, નમસ્કાર. આ અસ્થમા બેસિકલી એક ફેફસાનો રોગ છે, ક્રોનિક ડિસીઝ છે, એટલે લાંબા ગાળાની ડિસીઝ છે. આ બીમારીની અંદર ફેફસાની શ્વાસ નળીઓ જે હોય એ અફેક્ટ થાય છે. આમાં થાય શું કે જ્યારે પેશન્ટને કોઈ બી કારણોસર, એલર્જીક ઓર નોન એલર્જીક, જ્યારે ફેફસાની અંદર કોઈ એલર્જન જાય ત્યારે એ શ્વાસ નળીઓમાં સોજો લાવે. નોર્મલ શ્વાસ નળી પહોળી હોય, પણ એ જ્યારે સંકુચાઈ જાય, એનો માર્ગ નાનો થઈ જાય, ત્યારે પેશન્ટને ત્યાંના સિમ્ટમ્સ પ્રતન ઉત્પન્ન થાય છે. તો જ્યારે એ સોજો આવે ત્યારે એને અસ્થમા કહેવાય. એટલે બેસિકલી કોઈ બી કારણથી શ્વાસ નળીના અંદર સોજો આવવાને અસ્થમા કહેવાય. હવે આના કારણમાં આપણે એલર્જીક અને નોન એલર્જીક બે મુખ્ય કારણ હોઈ શકે. એલર્જી જેમ નામથી જ ખબર પડે છે, હવે કોઈ વસ્તુની પેશન્ટને એલર્જી હોય અને એ વસ્તુ શ્વાસ નળીમાં જાય તો એ સોજો લાવે, એટલે અસ્થમા કરાવે. નોન એલર્જીક કારણોમાં ઘણા બીજા બધા, જેમ કે પોલ્યુશન, સ્મોક, કોઈ એક્સરસાઇઝ ઇન્ડ્યુસ અસ્થમા બી હોય કે પેશન્ટને શ્વાસ નળી બહુ સેન્સિટિવ હોય, વધારે પડતી એક્સરસાઇઝ થાય તો એક્સરસાઇઝ ઇન્ડ્યુસ અસ્થમા બી થઈ શકે.
હમ જી
ઘણા લોકોને ઓક્યુપેશનલ અસ્થમા બી હોય છે, એટલે કે જ્યાં કામ કરે ત્યાંની કોઈ વસ્તુ એના શરીરને માફક ના આવતી હોય એ શ્વાસ નળીમાં જાય તો પણ અસ્થમા કરાઈ શકે.
હમ
એટલે આમ બે મુખ્ય કારણ આપણે યુઝ કરી શકીએ કે અસ્થમા એલર્જીક બી હોઈ શકે અને નોન એલર્જીક બી હોઈ શકે.
હમ જી, ડૉક્ટર ચિરાગી, હવે આપની પાસે આવીશ ને પૂછીશ કે ભારતમાં અસ્થમાનું પ્રમાણ કેટલું છે અને ગુજરાતમાં આપણે ક્યાં છીએ અસ્થમાના રેન્કિંગમાં?
સૌપ્રથમ શિવાનીબેન, હું તમારો અને દૂરદર્શનનો ખૂબ ખૂબ આભાર માનું છું કે આવો સેન્સિટિવ ટોપિક તમે અત્યારે લાવ્યા છો, જેની અત્યારે આપણા લોકોને, આપણા સિટીઝનને જાણકારી આપવી ખૂબ જરૂરી છે, કારણ કે આ એક એવો રોગ છે જે રોગ હોવા છતાં પણ આપણે પેશન્ટને નોર્મલ લાઈફ જીવાડી શકીએ છીએ. એના માટે આપણે ઇન્સિડન્સ જોઈએ, અત્યારે આ રોગનું પ્રમાણ ભારતમાં કેટલું છે, હું એમ ઇન જનરલ કહું તો લગભગ ચારથી ઓછી વય વર્ષના બાળકોમાં around less than two percent છે, પણ ફોર ટુ ફોર્ટીન યર્સમાં it is around seven to nine percent અને અડલ્ટ્સમાં it is around ten to eleven percent.
હમ હમ
આ પર્સન્ટેજ તો તમને નાના દેખાશે, પણ આપણે ભારતની વસ્તી જોઈએ અને પછી એનો આંકડો કાઢીએ તો અરાઉન્ડ એવરી યર આપણા ભારતમાં લગભગ ત્રણ કરોડ લોકો અસ્થમા ડિટેક્ટ થાય છે, બીજા તો અલગ જે ઓલરેડી અસ્થમાની ટ્રીટમેન્ટ લઈ રહ્યા છે.
હમ હમ અચ્છા. હમ હમ
માટે અત્યારે અમારા જોવામાં આવ્યા પ્રમાણે અસ્થમાનું પ્રમાણ ખૂબ વધી રહ્યું છે, એટલે જ આની અવેરનેસ લાવવી બહુ જરૂરી છે અને એટલે જ આપણે આ અસ્થમા ડે ઉજવીએ છીએ.
હમ હમ જી, ડૉક્ટર મિતેશ, આપને પૂછવા માંગીશ કે સામાન્ય રીતે આપણે અસ્થમા એટલે એવું સમજીએ કે લોકોને શ્વાસ ચડે કે શ્વાસ ન લેવાય એ જ એનું લક્ષણ છે, પણ એના સિવાયના બીજા કયા લક્ષણો છે અને પર્સન ટુ પર્સન એ લક્ષણો વેરી થાય?
જી, તો બેસિકલી જેમ આપણે કારણ કીધું કે અસ્થમા થાય શું કામ, અસ્થમા થાય એટલા માટે કે શ્વાસનળીની અંદર સોજો આવે છે.
હમ હમ
હવે એ સોજો આવવાના ક્યારે કારણે જ્યારે શ્વાસનળી સંકુચાઈ જાય અને પેશન્ટ શ્વાસ લે ત્યારે ત્યાંથી જે હવા પસાર થાય એનાથી અવાજ આવે, એટલે કે વીઝિંગ.
હમ હમ
અને ઘણા નોર્મલ લેંગ્વેજમાં છાતી ગાજતી હોય એવું પણ કહેતા હોય છે, છાતીમાંથી ઘર ઘર જેવો અવાજ આવે એવું પણ કહેતા હોય છે.
હમ
તો આ એક બહુ ઇમ્પોર્ટન્ટ અને કોમન લક્ષણ છે.
હમ હમ
બીજું, પેશન્ટમાં ઘણી બધી ગેરમાન્યતાઓ છે કે શ્વાસ ચડે તો જ અસ્થમા, એટલે એના સિવાય સૌથી કોમન સિમ્ટમ તમને કહું અસ્થમાનો તો it is coughing.
હા, અચ્છા.
શ્વાસ ચડવો અસ્થમાનો કોમન સિમ્ટમ નથી. એ લેટર સ્ટેજમાં, જ્યારે તમે વર્ષો સુધી અસ્થમાને અનકન્ટ્રોલ્ડ રાખો, એની સરખી ઈલાજ તમે સરખો ઈલાજ ના લો અને ઇગ્નોર કરો, ત્યારે જઈને એ સ્ટેજ આવે જ્યારે પેશન્ટને શ્વાસ ચડે.
હમ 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 હમ
સ્ટાર્ટિંગ હંમેશા ઉધરસ, કફિંગ.
હમ
તો કફિંગ એક સૌથી કોમન પેશન્ટને સિમ્ટમ હોય છે.
હમ
બીજું, શ્વાસ નળીમાં સોજો આવવાના કારણે ઘર ઘર જેવી અવાજે. ત્રીજી વસ્તુ, જો ઘણી વખત અસ્થમાવાળા પેશન્ટ્સને સાથે રાઇનાઇટિસ, એટલે કે જે સોજો શ્વાસ નળીમાં આવે એ જ સોજો નાકમાં, આંખમાં, બધી જગ્યાએ આવે, તો નાકમાંથી પાણી વહેવું, છીંકો આવવી, આંખોમાં ખંજવાળ આવવી, એલર્જીના જે કોમન લક્ષણ હોય એ બધા પણ અસ્થમામાં પેશન્ટ્સને દેખાતા હોય છે.
હમ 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 તો અસ્થમાના દર્દીઓને એલર્જી થાય ત્યારે તો વધારે તકલીફ પડતી હશે ને? જેમ તમે કીધું કે એલર્જી બી એનું એક લક્ષણ છે તો.
જી, ninety percent of asthmatics are allergic.
Okay.
Ten પર્સન્ટમાં બાકી બધા જે આપણે ચર્ચા કરી કે ભાઈ ઓક્યુપેશનલ અસ્થમા આવે, એક્સરસાઇઝ ઇન્ડ્યુસ અસ્થમા આવે, તો જે નાઇન્ટી પર્સન્ટ એલર્જીક પેશન્ટ્સ છે એમાં જે આપણે ચર્ચા કરી કે ભાઈ છાતી ગાજવી, છાતીમાંથી અવાજ આવવો, શરદી, છીકો, નાકમાંથી પાણી, આંખમાંથી પાણી, આંખ લાલ થવી, ઉધરસ આવવું, સૌથી કોમન છે ઉધરસ આવવું.
હમ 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 હમ
એટલે પેશન્ટને જો શ્વાસ ના ચડતો હોય તો એનો મતલબ એ નથી કે પેશન્ટને અસ્થમા નથી.
હમ
ઉધરસ આવવું સૌથી કોમન સિમ્ટમ છે અસ્થમાનું. સૌથી પહેલા બધાને નાઇન્ટી પર્સન્ટ લોકોને એનાથી જ ચાલુ થાય.
હમ ઓકે. ડૉક્ટર ચિરાગી, આપને પૂછીશ કે બાળકને શું જન્મથી અસ્થમા હોઈ શકે? એના મા બાપ દ્વારા એને હેરિડિટીમાં અસ્થમા આવી શકે?
હા હા શિવાનીબેન, તમે બહુ જ ઇમ્પોર્ટન્ટ મુદ્દો લાવ્યા છો.
હમ
અત્યારે આપણે, હું કહું, સિત્તેર ટકા લોકોની માન્યતા આ જ છે કે જન્મથી હોય છે, પણ મારે એ થોડુંક ચેન્જ કરવું છે.
હમ હમ
અસ્થમા એ જન્મજાત રોગ નથી, એ બાળકોમાં કે અડલ્ટમાં બધામાં જ થઈ શકે છે.
હમ હમ
બાળકોમાં એની શરૂઆત આપણે લેસ દેન ફાઇવ યર્સમાં તો લગભગ અસ્થમા તરીકે એને સ્ટેમ્પ જ નથી કરતા.
અચ્છા.
મોર દેન ફાઇવ યર્સમાં જ લગભગ એને કહીએ. લેસ દેન ફાઇવ યર્સમાં અમે એને સાદી, એટલે અમારી ભાષામાં એને hyper reactive airway disease, asthma નામ જ નથી આપતા, રાઈટ?
હમ હમ હમ
એ લોકોને શરૂઆત, જેમ સાહેબે કીધું, મોસ્ટલી સાયલન્ટ કફિંગથી જ થાય છે અને સૌથી કોમન આ કફ રાતના જ વધારે હોય છે.
હમ હમ
અડધી રાતે પેરેન્ટ્સની તથા બાળકની બંનેની ઊંઘ ડિસ્ટર્બ થતી હોય.
હમ
પછી સામાન્ય રીતે બાળક જ્યારે રમતું હોય, રમ્યા પછી પણ ખાંસી ખાવા લાગે છે. કોઈક વાર બહુ જ હસતું હોય તો પણ એને ખાંસી આવવા માંડે છે, કે થોડુંક બહાર રમીને પણ બાળક થાકી જતો હોય.
હમ હમ હમ
ઇનિશિયલી આની શરૂઆત આટલાથી જ થતી હોય છે.
જી.
પછી આ સિમ્ટમ્સ વધતા હોય ત્યારે બાળકને સાથે કોઈક ઇન્ફેક્શન, વાયરલ ઇન્ફેક્શન થયું તો એની સાથે કફિંગ વધી જતું હોય, પછી ડૉક્ટરની વિઝિટ્સ વધે એટલે એન્ટીબાયોટિક્સ, કફ સિરપ્સ એ એડ થાય.
હમ હા. હમ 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 હમ
હવે આ સિમ્ટમ જો દસ દિવસ અંદર મટી જાય તો it is simple viral disease, પણ કોઈક વાર આ દસ દિવસથી વધારે પણ થતા હોય જ્યારે સાહેબે વાત કરી એમ આપણી શ્વાસ નળી, જે શ્વાસ નળીનો નાનામાં નાનો ભાગ એ ફેફસામાં હોય છે, એ ફેફસા એ શ્વાસ નળી પર સોજો આવે, એ સંકોચાય ત્યારે આના સિમ્ટમ્સ વધી જતા હોય છે.
હમ અચ્છા. હમ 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 ઓકે.
એવું થાય એ મોર દેન ટેન ડેઝ હોય અને આ ફ્રીક્વન્સી ઓફ સિમ્ટમ વર્ષમાં લગભગ બેથી ત્રણથી વધારે વાર બાળક ફેસ કરતું હોય, સાથે બાળકને ફેમિલી હિસ્ટ્રી હોય, ઘરમાં મા બાપ છે, કદાચ મા બાપને ના હોય પણ દાદા દાદી છે કે ફોઈ ફુવા છે, કોઈને પણ અસ્થમાની તકલીફ હોય.
હમ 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 હમ
અને અસ્થમા સિવાય એક બીજો બહુ ઇમ્પોર્ટન્ટ એલર્જીક ડિઝીઝ છે જે બહુ જ કોમનલી અમે કહીએ કે પંચાણું ટકામાં હોય જ છે, એ છે એટોપિક ડર્મેટાઇટિસ.
હમ હમ અચ્છા.
એટલે સાદું ખરજવું, સ્કિન પરનું જે રેશેસને બહુ જ ડ્રાય સ્કિન જેના કારણે આપણે બાળકોમાં જોતા હોય, અસ્થમા અને આ બે ડિઝીઝ લગભગ જોડે જ હોય છે.
હા. હમ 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 અચ્છા.
એટલે જે બાળકના ફેમિલીમાં આ એટોપિક ડર્મેટાઇટિસની હિસ્ટ્રી હોય કે અસ્થમાની હિસ્ટ્રી હોય, એવા જ બાળક આગળ જઈને અસ્થમાના શિકાર બની શકે છે, પણ બીજા નોર્મલ પણ થઈ શકે છે.
હમ
એટલે જરૂરી નથી કે દરેક બાળક જેને નાનપણમાં આવું વીઝિંગની તકલીફ હોય એને આગળ જતાં અસ્થમા થાય જ.
હમ અસ્થમા થશે જ. ઓકે, જી, ખૂબ સરસ માહિતી આપી આપણે. આપણી સાથે એક કોલર જોડાયા છે, કિશોરભાઈ રાજકોટથી જોડાઈ ગયા છે. જી કિશોરભાઈ, આપનો પ્રશ્ન પૂછશો. કિશોરભાઈ, આપને અવાજ આવી રહ્યો છે?
હાજી સાહેબ,
જી, આપનો સવાલ પૂછશો, અમારા નિષ્ણાંત તેનો જવાબ આપશે.
હાજી સાહેબ,
જી,
હાજી સાહેબ,
તમારો સવાલ પૂછો કિશોરભાઈ.
હાજી. હવે સાહેબ, મેં જેલમાં આડત્રીસ વર્ષ નોકરી કરી, ઓગણીસો પંચોતેર થી અસ્થમાની તકલીફ છે, પણ નિવૃત્તિ પછી મને છેલ્લા પંદર વર્ષ થયા અસ્થમામાં નેવું ટકા રાહત થઈ ગઈ. એટલે રેગ્યુલર અને અનરેગ્યુલર લાઈફના હિસાબે અસ્થમામાં વધારો ઘટાડો થાય ખરો સાહેબ?
જી.
જી જી નમસ્કાર કિશોરભાઈ. આપનો પ્રશ્ન જ્યાં સુધી હું સમજી શક્યો છું એ છે કે લાઈફસ્ટાઈલના કોઈ ફેક્ટર્સથી મારું અસ્થમા વધે કે ઘટે એમ થઈ શકે કે નહીં, એટલે મારી રહેણ સહેણની જે શ્રેણી છે એના હિસાબથી.
હમ હમ
તો અસ્થમાની અંદર એક બહુ જ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે, પચાસ ટકા દવાનું કામ છે, પચાસ ટકા પેશન્ટના જે પ્રિકોશન્સ છે જે ધ્યાન રાખે એનું કામ છે. હવે મેં જેમને જેમ કીધું કે અસ્થમા થાય શું કામ, કોઈ બી એલર્જન કે કોઈ બી એવી વસ્તુ જેનાથી તમારી શરીરને માફક નથી આવતું એ શરીર શ્વાસ નળીમાં જાય તો અસ્થમા થાય. તો તમે જો એને ના જવા દો, તમે જો રેગ્યુલર માસ્ક પહેરો તો એ આદતથી અસ્થમાને ઘણા લેવલ સુધી આપણે કંટ્રોલમાં લાવી શકીએ છીએ. એટલે યસ, લાઈફસ્ટાઈલ આપણે ચેન્જીસ કરીને અસ્થમાને કંટ્રોલમાં લાવી શકીએ છીએ. પહેલી વસ્તુ છે રેગ્યુલર માસ્ક પહેરવું.
બીજી વસ્તુ આપણે એ કરી શકીએ કે અસ્થમાના અમુક ટ્રિગર્સ હોય કે અમુક વસ્તુઓ જ્યારે થાય ત્યારે અસ્થમા વધે. જેમ કે કોઈનું જો વજન વધારે હોય તો અસ્થમા કંટ્રોલમાં આવતા પ્રોબ્લેમ થાય, તો વજન નિયંત્રણમાં રાખી શકીએ. ઘણા લોકોને એસિડિટીની પ્રોબ્લેમ હોય તો આ એક વસ્તુ છે જે અસ્થમાને કંટ્રોલ લાવવામાં આપણને પ્રોબ્લેમ કરી શકે. તો એવા જે અન્ય અન્ય લક્ષણો હોય, જેમ કે એસિડિટી, વધારે વજન, આ બધી જ વસ્તુઓથી અસ્થમાના કંટ્રોલ બગડી શકે. બીજું સૌથી ઇમ્પોર્ટન્ટ વસ્તુ, જો તમે કોઈ પણ જાતનું ધૂમ્રપાન, વ્યસન કરતા હોવ તો બી એ અસ્થમા માટે બહુ હાનિકારક છે. જે નાનકડી વસ્તુ આપણને દેખાતી નથી, કોઈ બી એલર્જન, જ્યારે શ્વાસ નળીમાં જાય છે તો અસ્થમા કરાવે છે. તો તમે જોઈ શકો છો બીડીમાં, સિગરેટમાં કેટલો ધુમાડો હોય.
હમ
એ જ્યારે એટલો ધુમાડો શ્વાસ નળીમાં જાય તો તમે ઇમેજિન કરો કે એ કેટલું નુકસાન કરી શકે.
હમ
એટલે કોઈ પણ જાતનું વ્યસન અસ્થમા માટે ખૂબ જ હાનિકારક છે.
હમ
અને રેગ્યુલર એક્સરસાઇઝ, તમારે કોઈ બી વસ્તુની ત્રીસ મિનિટની રોજની એક એક્સરસાઇઝ જો તમે કરો, જરૂરી નથી કે એ રેસ્પિરેટરી એટલે કે ફેફસાની જ કસરત કરો, તમે કોઈ પણ કસરત એક્ટિવિટી જો તમે એક્ટિવ રહો તો પણ અસ્થમા સારું કંટ્રોલમાં રહી શકે છે.
હમ જી ડૉક્ટર મિતેશ, આગળ આપને જ પૂછવા માંગીશ કે અસ્થમાનું નિદાન કઈ રીતે થાય અને એના માટે કયા કયા ટેસ્ટ જરૂરી છે?
યસ, બહુ સરસ સવાલ છે. હવે બેસિકલી આનો આન્સર સીધો સ્ટ્રેટ ફોરવર્ડ એ છે કે એક પણ એવો ટેસ્ટ નથી જે અસ્થમાને સ્ટેમ્પ કરી શકે કે અસ્થમેટિક છે.
હમ હમ
Asthma is a clinical diagnosis.
હમ
એનો મતલબ તમારા ડૉક્ટર જ નક્કી કરશે કે તમને અસ્થમા છે કે નહીં.
હમ
આનું રીઝન, આનું એક સિમ્પલ એક્ઝામ્પલ આપું કેમ આ શબ્દ કીધો. મારા પાસે જ્યારે પેશન્ટ્સ આવે ત્યારે એ એક્સરે લઈને આવતા હોય છે, બ્લડ રિપોર્ટ્સ લઈને આવતા હોય છે, હોય છે અસ્થમેટિક, એમને ખ્યાલ ના હોય પણ એ લઈને આવતા હોય છે ને કહેતા હોય, સર, એક્સરે બી નોર્મલ છે, બ્લડ રિપોર્ટ બી નોર્મલ છે, મારી બીમારી, મારા સિમ્ટમ્સ મટતા જ નથી.
હમ હમ
પણ આ બીમારીની અંદર એક્સરે, બ્લડ રિપોર્ટ્સ આ બધા નોર્મલ આવી શકે છે.
હમ
સૌથી પહેલી વસ્તુ છે હિસ્ટ્રી.
હમ
પેશન્ટને જ્યારે અમે ચેક કરીએ ત્યારે જેમ મેડમે કીધું આગળ કે ઉધરસ, પણ ઉધરસની પણ એક પર્ટિક્યુલર સિમ્ટમ્સ છે કે ભાઈ ઉધરસ રાતે વધારે આવે, સવારે વધારે આવે, ઉધરસ સુવા ના દે, ઉધરસ સાથે ઘણી વખત શ્વાસ નળીમાંથી ઘરઘર જેવી અવાજ આવે. તો એક તો હિસ્ટ્રી ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. બીજી વસ્તુ, અમુક ટેસ્ટ છે જે અમને મદદ કરે. એમાંથી સૌથી ઇમ્પોર્ટન્ટ ટેસ્ટ છે કે અમે માપીએ કે શ્વાસ નળીમાં કેટલો સોજો આવેલો છે અને એ છે કે નહીં, એને કહેવાય સ્પાયરોમેટ્રી ઓર સિમ્પલ ભાષામાં પલ્મોનરી ફંક્શન ટેસ્ટ બી કહેવાય.
હમ હમ
એ એક બહુ ઇમ્પોર્ટન્ટ ટેસ્ટ છે અને બાકી બધામાં અસ્થમામાં કાંઈ નહીં આવે, પણ સ્પાયરોમેટ્રીમાં અસ્થમામાં સોજો આપણે નિદાન કરી શકીએ કે કેટલાય માત્રામાં સોજો છે, સોજો છે કે નહીં. એનાથી આગળ જઈએ તો બીજા ઘણા બધા એડવાન્સ પલ્મોનરી ફંક્શન ટેસ્ટ આવે છે.
હમ
જેમ કે એડલ્ટ્સ માટે તો સ્પાયરોમેટ્રી છે, પણ એ જ વસ્તુ બચ્ચાઓ ઘણી વખત ના કરી શકે તો એમના માટે એફઓટી કે ફેનો એવા અલગ અલગ ટાઈપના શ્વાસ નળીના સોજા ડિટેક્ટ કરવાના ટેસ્ટ, અમુક બ્લડ રિપોર્ટ્સ આપણને હેલ્પ કરી શકે, ગાઈડ કરી શકે.
હમ હમ
અને ઘણી વખત જ્યારે અમને અસ્થમા કંટ્રોલમાં ના આવતું હોય તો અમે એલર્જી ટેસ્ટનો પણ સહારો લેતા હોઈએ છીએ.
હમ હમ
સ્કિન પ્રિક એલર્જી ટેસ્ટ એક બહુ ઇમ્પોર્ટન્ટ ટેસ્ટ છે, જેના અંદર ઘણી વખત જ્યારે અસ્થમા કંટ્રોલ ના આવે તો અમે ચામડીવાળો એલર્જી ટેસ્ટ કરીને પેશન્ટનું નિદાન કરતા હોઈએ છીએ કે ભાઈ આ વસ્તુની એલર્જી છે તો કદાચ એનાથી અસ્થમા થયું હશે.
જી હમ
તો સૌથી મુખ્ય વસ્તુ હિસ્ટ્રી, બીજી મુખ્ય વસ્તુ સ્પાયરોમેટ્રી.
હમ હમ
આ બે ટેસ્ટથી આપણે નિદાન કરી શકીએ અસ્થમા છે.
કરી શકીએ. જી, તો આપ બંને ડૉક્ટર્સ ખૂબ સરસ અને રસપ્રદ માહિતી આપી રહ્યા છો, પણ આપણે શોને થોડીક વાર માટે અટકાવીશું. દર્શક મિત્રો, હાલ સમય થયો છે એક વિરામનો.
ગમ્મત ગુલાલ, ગમ્મત ગુલાલ, ગમ્મત ગુલાલ.
જીન અંદરથી પ્રગટ થયું. હા, હુકુમ મેરે આકા, તમે મને આમાંથી મુક્ત કર્યો છે, તમે મને આમાંથી આઝાદી અપાવી છે, હું તમારો દાસ છું. હવે તમે મને કયો, હું તમારી ત્રણેયની એક એક ઈચ્છા અત્યારે ને અત્યારે પૂરી કરીશ. એટલે ભૂરાએ કીધું એ કે આપણે સ્વિટ્ઝરલેન્ડમાં સેટ થવું છે, ત્યાં મજા છે. એ કે જીને આમ ચપટી વગાડી, ભૂરો સ્વિટ્ઝરલેન્ડ પોગી ગયો. હા, તરત ભીખાનો વારો આવ્યો. એ કે તારે શું ઈચ્છા છે? એ કે આપણે યુએસ અમેરિકામાં સેટ થવું છે. આણે ચપટી વગાડી, અમેરિકામાં પોગી ગયો. હા, ત્રીજો વધ્યો ભગો. ભગાને પૂછ્યું તારી શું ઈચ્છા છે? એ કે ઓલા બે ને અહીંયા પાછા બોલાવી લ્યો.
નિહાળો ગમ્મત ગુલાલ સોમવારથી શુક્રવાર સાંજે છ કલાકે તથા શનિવાર અને રવિવાર રાત્રે આઠ કલાકે. પુનઃ પ્રસારણ સવારે દસ વાગ્યે ત્રીસ મિનિટે ડીડી ગિરનાર પર. નિહાળો અયોધ્યામાં શ્રી રામલલ્લા મંદિરથી નિત્ય આરતીનું જીવંત પ્રસારણ દરરોજ સવારે છ કલાકે માત્ર ડીડી ગિરનાર પર.
ગુડ મોર્નિંગ ગુજરાતમાં તમારું હાર્દિક સ્વાગત છે.
એટલે અત્યારે એક કલાક પ્રેક્ટિસ કરવામાં એવું લાગે કે અરે બાપરે, એક કલાક કરવો પડશે, કારણ કે એટલા બધા ડિસ્ટ્રેક્શન્સ હોય છે.
સાહેબો મારો, સાહેબો મારો રતુંબડો ગુલાલ રે, જૂનાગઢ શહેરની બજારમાં.
કે ટીચર જેનું બી નામ બોલે ને એને ઊભા થઈ જવાનું.
અચ્છા.
તોફાન હું કરું, અંગૂઠા એ પકડે.
मैं शायर तो नहीं, मैं शायर तो नहीं, मगर जब से देखा मैंने तुझको मुझको।
આખું અમારું મ્યુઝિક પતી ગયું, એને ઉપાડવાની જગ્યાએ આખું ઓડિયન્સ ગાવા માંડ્યું. એટલે.
એની આંખનો ઉલાળો, એનો છોગલિયાનો ચાળો, મોને કરતો રે કરતો ગોળ રે.
નામથી ઓળખા કરતા ગીતથી વધારે ઓળખે છે.
मुझको ओ मेरे यारों संभलना मुश्किल हो गया।
જુઓ ગુડ મોર્નિંગ ગુજરાત સોમવારથી શુક્રવાર સવારે સાત કલાકે માત્ર ડીડી ગિરનાર અને DD News Gujarati YouTube channel પર.
વિરામ બાદ આપનું પુનઃ સ્વાગત છે. આજે આપણે વિશ્વ અસ્થમા દિવસ પર ચર્ચા કરી રહ્યા છીએ. ચર્ચાને આગળ વધારીએ ડોક્ટર્સ સાથે, એ પહેલા આપણી સાથે એક કોલર જોડાયા છે. ગોરધનભાઈ જંબુસરથી જોડાઈ ગયા છે. જે ગોરધનભાઈ, આપનો સવાલ પૂછશો.
હા સાહેબ. હા બેન, નમસ્કાર.
જી નમસ્કાર, આપનો સવાલ પૂછો.
સવાલ એવો છે બેન કે અસ્થમાના દર્દીઓએ કેવો પ્રકારનો ખોરાક ન ખાવો જોઈએ?
જી,
You want to I want okay okay હા,
હા, સારું, હું કહું, હું બોલું?
આપ જેમાંથી આપ બંનેમાંથી જે જવાબ આપવા માંગો.
ઓકે. સૌ પ્રથમ તો અસ્થમાના દર્દીઓએ પૌષ્ટિક આહાર લેવો જોઈએ. એમની ઇમ્યુનિટી વધારી શકે એવો આહાર ખાવો જોઈએ. ફ્રૂટ્સ બધા જ ખાવા જોઈએ. એ ગેરમાન્યતા છે કે તમે કેળું ના ખાઈ શકો, ઓરેન્જ ના ખાઈ શકો, એપલ ના ખાઈ શકો. એકચ્યુઅલી આ બધા જ આહાર એ તમારી ઇમ્યુનિટી વધારશે અને જેનાથી તમારો અસ્થમાનો એટેક અવોઇડ થઈ શકશે. બીજું, એ લોકોએ શુગરી ડ્રિંક્સ, જે કોકો કોલા કહીએ આપણે કે રિયલ ફ્રૂટના જ્યુસીસ કહીએ, એ બધું અવોઇડ કરવું જોઈએ. આ બધી વસ્તુઓમાં પ્રિઝર્વેટિવનું પ્રમાણ વધારે હોય અને સાથે શુગરનું પ્રમાણ પણ ખૂબ વધારે હોય છે, જે હાનિકારક હોય છે માટે, અને કલર કલરિંગ એજન્ટ્સ પણ હોય છે એમાં, એટલે આ ફૂડ સો ટકા અવોઇડ કરવું જોઈએ. બીજું, કોલ્ડ વેરી, હા, એટલે ઘણાને કેવું એકદમ ઠંડુ ફ્રીજનું પાણી કે બરફ જ કે ફ્રોઝન ડ્રિંક્સ, ફ્રોઝન ફૂડ એવી ખાવાની આદત હોય છે, તો અસ્થમાના દર્દીઓએ આ વસ્તુ ખાસ અવોઇડ કરવી જોઈએ, જેનાથી એ લોકોનો અસ્થમાનો અટેક પ્રેસિપિટેટ થઈ શકે છે. એટલે બેઝિક લાઈન આપણે કહીએ તો આપણો રૂટીન પૌષ્ટિક આહાર બધું જ ખવાય અસ્થમાના દર્દીઓથી.
આમાં એક પોઈન્ટ.
જી જી સર, એડ કરી
હા, બીજું.
જી, તો આમાં એક પોઈન્ટ હું એક એડ એ કરવા માંગીશ કે અમારા પાસે જ્યારે પેશન્ટ્સ આવે ને ત્યારે અમુક પેશન્ટ્સ એસ્પેશિયલી મેડમના જે પીડિયાટ્રિક પેશન્ટ્સ હોય એમાં જે ઓવર કન્સર્ન, એટલે કે બચ્ચાને અસ્થમા આપણે કહીએ ત્યારે પેશન્ટ પેરેન્ટ્સને બહુ પેનિક થઈ જાય કે ભાઈ મારા છોકરાને અસ્થમા, તો એ લોકો ઘણી વખત દૂધ પીવડાવવાનું બંધ કરી દે, દહીં બંધ કરી દે, છાશ બંધ કરી દે.
શકો છો આપ. હમ
એક બહુ મોટી ગેરમાન્યતા છે, સિક્સટી સેવન્ટી પર્સન્ટ લોકોએ દૂધ બંધ કરીને આવે છે કે સાહેબ દૂધથી કફ થઈ જાય ને એટલા માટે અમે દૂધ નથી આપતા.
હમ હમ
તો એવું કોઈ જ લોજિક નથી. એક આનું એક સિમ્પલ આન્સર છે, તમારે જે ખાવું હોય એ ખાઈ શકો, એઝ ફાર એઝ એ ઘરનું હોય, જેમ મેડમે કીધું બહારનું પ્રિઝર્વેટિવ વાળું ના હોય. અને ઇનફેક્ટ તમે જ્યારે આ બધી વસ્તુઓ બંધ કરી દો છો ને ત્યારે તમે બાળકના ડેવલપમેન્ટમાં પણ એને ઘણી બધું હાર્મ કરો છો.
હમ
બાળકને જે ઇમ્પોર્ટન્ટ વિટામિન્સ મળવા જોઈએ એ ત્યારે એને નથી મળતા. એટલે ખાવા પીવાથી વધારે ધૂળ ધુમાડા આ બધાથી દૂર રહેવાથી અસ્થમા સારો કંટ્રોલમાં આવે. ખાવા પીવામાં ઓલમોસ્ટ બધું અલાઉડ હોય છે, સિવાય કે તમને એ વસ્તુની એલર્જી પ્રુવન હોય, તમને ફૂડ એલર્જી હોય, ડૉક્ટરે કીધું હોય કે ભાઈ આ વસ્તુની તમને એલર્જી છે તમારે નહીં લેવાનું, તો જ તમારે નહીં ખાવાનું, બાકી તમે બધું જ લઈ શકો છો.
હમ જી, આપણી સાથે વધુ એક કોલર જોડાયા છે, મુકુંદભાઈ સુરેન્દ્રનગરથી જોડાઈ ગયા છે. જી મુકુંદભાઈ, આપનો પ્રશ્ન પૂછશો.
હાજી નમસ્તે સાહેબ, હું સુરેન્દ્રનગરથી બોલું છું, મુકુંદભાઈ રાવલ.
જી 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 મુકુંદભાઈ.
અત્યારે મારી એંસી વર્ષની ઉંમર છે. મને અમુક વર્ષો પહેલાં શ્વાસની તકલીફ થઈ હતી, પછી થોડા વખત આરામ હતો, લગભગ ચાલીસેક વર્ષ સુધી આરામ હતો.
હમ હમ
છેલ્લા ત્રણેક વર્ષથી મને સખત તકલીફ થાય છે, એટલે તો અત્યારે શું મારે ઈલાજ કરવો?
હમ
જી હું જી જી નમસ્કાર.
જી સર, આપ જવાબ આપો.
હાજી.
આપનો ક્વેશ્ચન જે છે બેસિકલી તમારા હિસ્ટ્રી તમે જે જણાવ્યું એના ઉપરથી મને એવું લાગે છે કે અસ્થમા જેવો જ એક બીજો રોગ હોય જેને સીઓપીડી કહેવાય. એટલે તમને બેસિકલી મોટી ઉંમરે એ રોગ થતો હોય છે, એટલે તમને એ મોસ્ટલી એ રોગ હશે સીઓપીડી. એટલે આનો આન્સર ફોન ઉપર કે વાત કરીને આપવો પોસિબલ નથી. આના માટે મારી સલાહ એ છે કે તમે આજુબાજુના તમારા જે ફેફસાના નિષ્ણાત હોય એમને મળો, એને ટેસ્ટ કરાવો અને એ હિસાબથી જે નિદાન આવે એની ટ્રીટમેન્ટ કરો. બહુ વધારે ચાન્સીસ છે કે તમને અસ્થમા નહીં હોય, એલર્જી નહીં હોય, સીઓપીડી હશે, પણ છતાંય જ્યારે ડૉક્ટર જોશે ત્યારે તમને ચોક્કસ નિદાન કરીને આપશે.
હમ જી ડૉક્ટર ચિરાગી, હવે આપને જ પૂછીશ કે જેમ સરે આગળ વાત કરી કે માતા પિતા એકદમ કન્સર્ન થઈ જાય છે જ્યારે એમના બાળકને અસ્થમા છે, તો બાળકના માતા પિતાએ આ સ્ટેજમાં કેવી કાળજી રાખવી જોઈએ, શું કરવું જોઈએ અને શું ના કરવું જોઈએ?
રાઈટ રાઈટ હા, આ બહુ જ જરૂરી માહિતી મારે આપવી જ છે.
હમ
એના માટે હું સૌપ્રથમ તો એ કહીશ કે અસ્થમા એ એવો રોગ છે કે જે પ્રિવેન્ટેબલ છે.
હમ
આ વસ્તુ સૌએ ધ્યાનમાં રાખવી. અમુક જ રોગ જે હોય જેને આપણે વેક્સિન પ્રિવેન્ટેબલ કહીએ એ અમુક જ રોગ છે, પણ આ વિધાઉટ વેક્સિન પણ આ રોગ પ્રિવેન્ટેબલ છે.
હમ
એના માટે સૌપ્રથમ તો આપણે અમુક એના ટ્રિગર ફેક્ટર્સ એ જાણીને અવોઇડ કરવા જોઈએ. સૌપ્રથમ તો આપણે જાણવું જોઈએ કે બાળકને કે કોઈને પણ શેની એલર્જી છે.
હમ
હવે મોસ્ટ કોમન અમે એલર્જી જોઈએ છે બાળકમાં એ મિલ્ક હોય છે કે એગ હોય છે કે સી ફૂડ હોય છે, વીટની પણ એલર્જી જોઈએ છે કે nuts nuts allergy is very common.
હમ હમ હમ
એટલે સૌ પ્રથમ આપણે એલર્જી એલર્જી ટેસ્ટ કરાવી, જે વસ્તુની એલર્જી આવે એ આપણે બાળકોને અવોઇડ કરવાનું કહીએ છીએ.
હમ હમ
સેકન્ડલી આના પ્રેસિપિટેટિંગ ફેક્ટર્સ કહીએ કે ઘણીવાર સ્ટ્રોંગ સ્મેલ છે કે આપણે ઘરે મોસ્ક્વિટો નેટ ચલાવી છે એની ફ્યુમ્સ આવે કે કોઈ બી સ્ટ્રોંગ ઓડર છે એ પણ અસ્થમાનો એટેક પ્રેસિપિટેટ કરે.
હમ હમ હમ
તો બને ત્યાં સુધી આવા વાતાવરણથી બાળકને દૂર રાખવું.
હમ હમ
ભેજવાળું વાતાવરણ, ઘણીવાર ઘરમાં બહુ જ ભેજ હોય જેના લીધે ઘરમાં ફંગસ ઉગી જતું હોય એવું વાતાવરણ હોય તો આમાં પણ બાળકને અસ્થમાનો અટેક આવી શકે.
હમ હમ જી.
પછી સમટાઈમ્સ આપણે જોઈએ કે બાળકો બહુ જ ઓવરક્રાઉડેડ ને પુઅરલી વેન્ટિલેટેડ ઘરમાં રહે છે, તો આમાં પણ જ્યારે હવામાન ચોખ્ખું નહીં હોય એ રીઝનથી પણ બાળકને અટેક આવી શકે.
હમ હમ હમ
કે સ્કૂલ જતું હોય બાળક, એ એરિયામાં બહુ જ ટ્રાફિક હોય તો ટ્રાફિકના ધુમાડાને પણ બાળક અવોઇડ કરી શકે છે અને એનાથી પણ બાળકનો અટેક આપણે પ્રિવેન્ટ કરી શકીએ છીએ.
હમ હમ
બીજું એની healthy lifestyle, that is very important.
hmm Hmm
Healthy લાઈફસ્ટાઈલમાં સૌ પ્રથમ આવે છે કે આપણે બાળકોને અમે સમજાવીએ છીએ કે five two one zero mnemonic બધાએ યાદ રાખવું.
હમ
હવે આ ન્યુમોનિકમાં એવું હોય કે તમારે આખા દિવસમાં ફાઇવ એટલે ફાઇવ સર્વિંગ્સ ઓફ ફ્રૂટ્સ અને વેજીટેબલ એ લેવું કમ્પલસરી છે.
હમ હમ જી.
ટુ એટલે two hours or less of screen time, that is compulsory.
hmm hmm Hmm
One hour of physical exercise, કસરત કરવી ખૂબ જરૂરી છે.
હમ હમ
અને ઝીરો એટલે ઝીરો શુગરી કે કાર્બોનેટેડ ડ્રિંક્સ.
હમ
તમે આ લાઈફસ્ટાઈલ ફોલો કરો, physical diet, proper balance diet લો અને ગુડ એડિક્વેટ સ્લીપ, તો તમે આ રોગ થતા અટકાવી ડેફિનેટલી શકો.
હમ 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 કંટ્રોલમાં હમ
અને છેલ્લે હું કહીશ કે વેક્સિનેશન, આવા રોગ આવા બાળકોને અમુક રોગનો ચેપ લાગવો બહુ જ કોમન હોય છે, they are very susceptible.
hmm જી.
તો એના માટેની ત્રણ મુખ્ય વેક્સિન અમે કહેતા હોઈએ છીએ.
હમ
સૌપ્રથમ તો ઇન્ફ્લુએન્ઝા વેક્સિન, ફ્લૂ વેક્સિન જે કહીએ.
હમ
ઇન્ફ્લુએન્ઝા વાયરસ એ મોસ્ટ કોમન વાયરસ છે શરદી ખાંસી માટે, તો આ વાયરસનો ચેપ આપણે આ વેક્સિનથી બચાવી શકીએ છીએ.
હમ હમ હમ
એટલે અસ્થમાના બાળકોને આ વેક્સિન આપવી બહુ જ જરૂરી છે.
જી.
Second is pneumococcal vaccine, ખાસ કરીને more than sixty five years અને ચિલ્ડ્રન, આ લોકોને ઘણીવાર બહુ જ શ્વાસના લીધે ન્યુમોનિયા પણ થઈ શકે, તો એ રોગ પણ આપણે આ વેક્સિનથી બચાવી શકીએ છીએ.
હમ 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 જી જી
અને થર્ડ is RSV, એટલે that is still under study, પણ એ વેક્સિન પણ આપણે આ રોગ બાળકોને આપણે આપવી જોઈએ છે.
હમ હમ હમ
અને મોસ્ટ ઇમ્પોર્ટન્ટ is, જે બાળકને આપણે અસ્થમાની ટ્રીટમેન્ટ આપી રહ્યા છે એ બાળક પ્રોપર એ લઈ રહ્યું છે કે નહીં, મા બાપ એના વિશે જાણે છે કે નહીં.
હમ
જેમ ઇન્હેલર્સ આપણે આપીએ છીએ તો ઇન્હેલર એ બાળકને કેવી રીતે આપે છે, કેટલો ટાઈમ આપે છે અને એની ફ્રિકવન્સી કેટલી છે, ડૉક્ટરે કહ્યું એ પ્રમાણે આપે છે કે નહીં, એનો ડોઝ એકવાર પફ દબાવવાનો કીધો છે કે બે વાર દબાવે છે કે ચાર વાર દબાવે છે, આ બધું જ જાણવું ખૂબ જરૂરી છે.
હમ જી જી હમ હમ જી હમ હમ જી
એટલે અસ્થમાને આપણે આ કલેક્ટિવલી આ બધું જ કરવાથી બચાવી શકીશું.
જી, આપ બંને ડૉક્ટર અહીં ઉપસ્થિત રહ્યા અને ખૂબ જ રસપ્રદ માહિતી આપી. દર્શકોને ખૂબ અસ્થમા વિશે અને તેને કઈ રીતે કંટ્રોલમાં રાખી શકાય એના વિશે માહિતી આપી. આશા છે કે આજના આ કાર્યક્રમ પછી લોકોમાં અસ્થમા અને આ રોગ વિશે થોડી ઘણી જાગૃતિ આવી હશે. આ સાથે જ અહીંનો આ કાર્યક્રમ સમાપ્ત કરીએ છીએ. ફરી મળીશું નવા વિષય સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.
कहानी नहीं बदली, स्टाइल गया है बदल। जो कहानियां हम सुनते आए, देखते आए।